ત્યારબાદ વ્યાજખોરના ત્રાસથી બચવા માટે સુરત પોલીસ અધિકારીઓ દ્વારા તમામ લોકોની માહિતી આપી હતી આ કાર્યક્રમમાં ઇન્ડસ્ટ્રીયલ આગેવાનો સહિત સુરત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાથે મોટી સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા આજે ડીસીપી ઝોન 2 સુરત શહેર દ્વારા એના વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનો ના એક લોક દરબારનું આયોજન કરવામાં આવે આવેલા છે જેમાં વ્યાજખોરોથી લોકોનો બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાના લીધે જો એ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી એનાથી કેવી રીતે અલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સિટેક્સ કોપરેટિવ બેંક જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલશ્યાન છે એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે કોઈ શાકભાજી વેચે છે કોઈ નાના ઝરીને કામ કરે છે કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાત મંદોના એક લાખ સુધી તકના રકમના કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોમ અપ્લાય કરેલા છે જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે જે એના પર જો પૈસા મળશે જોઈએ મૂલ આપણા એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ જોઈએ છીએ કે નાની નાની રકમ પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર લે અને પાંચ લાખ દસ લાખ રૂપિયા તક આ લોકો આપી દે બે ચાર વર્ષોમાં એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી એના ધ્યાનમાં રાખીને કે આ લોકોને અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા તો આ લોન મેળાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે જો પૈસા મળી રહ્યા છે લોકો ખૂબ અલગ અલગ આ જો

હળવી પ્રક્રિયા દ્વારા બહુ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે જેના લીધે કોઈ મનમાં હોય તો બધા પ્રોપર્ટી જોઈએ સિમ્પલેસ્ટ પ્રોસિજર છે આપ લોકો આવશો જોઈએ બસ છોટા મોટા જો ગેરંટી સાથે તમે બહુ નાની મતલબ નામ માત્ર ગેરંટી સાથે તમે પૈસા પૈસા મળી જશે તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટ પૈસા છે એના કામ ધંધા બિઝનેસ કરો તમારે કોઈ પઠાની ઉઘરાણી નથી કરવાના જેના લીધે તમે અભ્યાસ કરો ને ચંદુ છે તમે દૂર રહી શકો મારી આ મીડિયાના મિત્રો છે રિક્વેસ્ટ છે કે આપ નથી કે બીજા લોકો તક મેસેજ જાય તેથી બીજા લોકો બી આવનાર અમારા લોકોને જો લોન મળે અથવા બેંકોમાં જાય અને નાની નાની રકમમાં આપના લોન કરાવીને કામ ધંધો બિઝનેસ કરી શકે છે આમ દર્શક મિત્રોને નમસ્કાર આજે સુરત શહેર પોલીસ ઝોન ટુ વિસ્તાર તરફથી એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું એનો મુખ્ય ઉદ્દેશ જે આ વિસ્તારના નાગરિકો લોન મેળામાં જે ભાગ લેવા આવેલા એ તમામ વ્યાજખોરોના આતંકથી પ્રેરિત હતા વ્યાજખોર જે રીતે અહીંયા સમાજમાં આતંક ફેલાવે છે અને સમાજના લોકોને ડરાવી ધમકાવીને ખૂબ મોટી રકમનું વ્યાજખોરી કરે છે અને લોકોને એમાં હેરાનગતિમાં ઉતરવું પડે છે ઘણા લોકો એમાંથી આત્મહત્યા સુધીથી કરેલી છે એવા પ્રસંગો આવેલા છે એટલે એમાંથી મુક્તિ મળે એ માટે ગુજરાત સરકાર અને સુરત પોલીસ શહેર કમિશનર ખૂબ જાગૃત છે અને આ લોકોને જાખખોરીમાંથી મુક્તિ મળે એ શુભ હતી આજે આ લોન મેળાનું આયોજન અહીંયા કરેલું છે ભવિષ્યમાં પણ આવા તમામ શહેરના વિસ્તારોમાં જે કોઈ પણ લોન મેળા થશે એમાં સુટેક્સ બેંક તરફથી હું ખાતરી આપું છું કે તમામ લોન મેળામાં અમે હાજર રહી સ્પોટ ઉપર ચેકો પણ વિતરણ કરશું અને જે અરજદારો બાકી રહેલા હશે એવા અરજદારોનો ફોર્મ અહીંથી જ અમે ભરાવીને એ લોકોને પણ લોનની રૂપે સહાય કરશું જી સર હજુ લોન સરળતાથી મળી રહે તે માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવનાર અમે અમારી સુટેક્સ બેંકની જે હેડ ઓફિસ છે ઉધના મતદાલા રોડ પર ત્યાં એક સ્પેશિયલ ટેબલ રાખશું એમાં બે અધિકારીઓની નિમણૂક કરેલી છે કે ત્યાંથી સરળતાથી એ લોકોને ફોર્મ ભરવામાં મદદરૂપ થશે તેમજ એ લોકોના જો ફોન આવશે તો એ લોકોના સ્થળ ઉપર પણ જઈને અમે એ લોકોના ફોર્મ ભરાવશું અને સરળતાથી એ લોકોને લોન મળી જાય ઓછી માથાકૂટથી એ લોકોને લોન મળી જાય અને જો કાંઈ ત્રુટી હશે તો એ ત્રુટીમાં બી અમે સહકાર આપીને લોન સરળતાથી મળે માટેનો પ્રયત્ન કરશું આજે આજે બાવીસ લાભાર્થીઓને કુલ પંદર લાખ અત્યારે રકમ આપવામાં આવેલી છે બીજા સો જેટલા લાભાર્થીઓ લાઈનમાં છે બધાના ફોર્મનું ભરવાનું કામ ચાલુ છે મારા અધિકારીઓ કામ કરી રહ્યા છે એ તમામને પણ સરળતાથી લોન આપી શકશે એવી મારી શુભ ભાવના આજે સુટેક બેંક અને સુરત પોલીસ બે મળીને અહીંયા ઝોન ટુ ના સ્ટાફમાં અત્યારે અમે બાવીસ માણસોને પંદર લાખ રૂપિયા ચૂકવા છે બીજા અનેક અરજીઓ આવી છે આશરે સો જેટલી અરજી આવેલી છે એમાં મૂળ મોટા બેચ છે જે રિઝર્વ ની ગાઈડલાઈન છે કે કોઈને પણ તમે લોન આપો તો એનો પાન કાર્ડ હોવો જરૂરી છે ને આધાર કાર્ડ હોવો જરૂરી છે એટલે જો આધાર કાર્ડ હોય ને પાન કાર્ડ નહીં હોય તો અમે બેંકમાં પોતે એવી સ સગવડ રાખેલી છે કે ઓનલાઈન એ કરીને પાન કાર્ડ પણ કાઢી આપશે એ પાન કાર્ડને આધાર કાર્ડની ને લોન આપશે ને બીજી એક અમારે માટે બહુ સારા સમાચાર છે કે અમારી બેંકને આજે ચપ્પન વરસ પૂરા થયા છે અને ચોપ્પનનું વરસ ચાલે છે તો ચોપ્પનના વરસમાં જે આ રીતે જે અમારી કામગીરી થાય છે એ ખૂબ અમને આનંદ એટલા માટે આવે છે કે ખરેખર ગરીબ માણસ છે કે જે દસ હજાર રૂપિયાની લોન લઈને લાખ લાખ રૂપિયા ચૂકવા પછી પણ દેવાદાર રહી છે અમારે તો સિમ્પલ એવું છે કે ભાઈ મહિલા હોય તો મહિલાને પાછું ઓર ઓછો ઇન્ટરેસ્ટ છે એટલે અમે અમેરિકા આવી જી એટલે બધાને મહિલાઓને આપી છે આજે પુરુષોને આપ્યા છે કોઈ કોઈને હેલ્થ માટે જોઈતી હતી કોઈને એજ્યુકેશન માટે જોઈતી હતી જે પ્રકારની લોન જોઈએ અમે આપેલી છે ને અમે આપતા રહીશું લોન મેળવવા માટે લોકો લોન મેળવવા માટે માત્ર હાલમાં જે માઇક્રો જે છે તેમાં માત્ર તમારે આધાર કાર્ડ ને પાન કાર્ડ હોવો જોઈએ પાન કાર્ડની આટે જે રિઝર્વ બેન્ક છે થ્રુ રિઝર્વ બેંક અમે કોઈને પણ એક રૂપિયો પણ લોન આપશું તો એની લોનની રિઝર્વ બેન્કમાં રહેશે આ જ બેંકમાં અમારી જ બેંકમાં એક ચાર પાંચ મહિના પહેલાં એવો કિસ્સો થયેલો હતો કે અમારી પાસે લોન લીધેલી હતી ચૂકવાની પૈસા પછી એ ભાઈ કશ્ચે મહારાષ્ટ્રમાં બીજી જગ્યાએ બેંકમાં લોન લેવા ગયા ત્યાં તો એને તરત પેલી બેંકવાળાએ કહું કે ભાઈ તમારા આટલા રૂપિયા સુટેક્સ બેંકમાં ફલાના ફલાના તમે લીધા જ બાકી છે જ્યાં સુધી તમે આ લોન ચૂકવો નહીં ને તમારું ટાઇટલ ક્લિયર થાય નહીં ત્યાં સુધી અમે બીજી લોન નહીં આપીએ એટલે આ એ પણ એક ઇમ્પોર્ટન્ટ મેટર છે એટલે રિઝર્વ બેંકનું જે એવું છે કે જે સીતરો હતા ભીતરો આમાં કોઈ આવશે નહીં ને વચ્ચે પોલીસ અધિકારી અમારા ગેરંટર તરીકે રહેલા છે અમે સાથે પણ રહેલા છે એટલે મને વિશ્વાસ છે કે બેંકનો એક પણ રૂપિયો આમાં જવાનો નથી ને જે નોમિનલ વ્યાજ છે એ વ્યાજ સહિત પૈસા મળશે વ્યાજ પણ જે છે તે ઘટતા આ ઇન્ટરેસ્ટ રેટથી જનરલી પેલો જે વ્યાજખોર છે દસ હજાર રૂપિયા આપશે તમને ને રોજના સો રૂપિયા એટલે નવ હજાર નવસો રૂપિયા આપે ને રોજ સોસો રૂપિયા આપવાના એની જગ્યાએ અમે પચીસ હજાર રૂપિયા આપીને જો મહિલા હોય તો મહિને થી હજાર રૂપિયા જેવા આપતા આવે છે એટલે બહુ નોમિનલ વસ્તુ છે ને એમાં અમને છે ને તે આ પોલીસ ડિપાર્ટમેન્ટ રહેવાથી ગુજરાત સરકાર રહેવાથી અમને આમાં ખૂબ સારું અંડરથી એક પોઝિટિવ ફિલિંગ આવે છે આભાર મારું નામ દિવ્યા નીરવ સોસા છે મારું નવસારી બજારમાં છે મને પૈસાની જરૂર હતી મારી છોકરીઓની ફીસ ભરવાની હતી સ્કૂલ માટે ઘરમાં પણ થોડો ખર્ચો લાગતો હતો બાર માર્કેટમાં લેવા માટે જઈએ પણ વધારે વ્યાજથી પૈસા મળે તો એના કરતા બેંક સસ્તા વ્યાજે ઓછા હપ્તે પૈસા આપતી હતી તો ગુજરાત સરકારનો મેં સંપર્ક કર્યો ને એ લોકોએ મને સિલેક્ટ બેંકમાં ડોક્યુમેન્ટ રેડી કરાવી ગેરંટી લઈને મારી લોન પાસ કરાવી જે જે રીતે પ્રોજેક્ટ છે આ આવી રીતે લોન આપવાનું કાર્ય કરી રહ્યું છે તો તમે આને કેવી રીતે યોજાઓ છે કારણ કે જે રીતે આ જે વ્યાજના ચક્કરમાં લોકો પડતા હોય છે પોતાનો જે જે ખરાબ કરી દેતા હોય છે તો તમે આને કેવી રીતે પોલીસની કામગીરી બહુ વધારે સારી છે કેમ કે અત્યારે કોઈ ગેરેન્ટર કોઈનામાં રહી શકતું નથી કેમકે કોઈ ઈ એમઆઈ ભરે ન ભરે એ થાય એટલે પોલીસ લોકો એમ કે છે જે વ્યાજ નથી ભરી શકતા જેને પૈસાની જરૂર છે એનામાં અમે ગેરેન્ટર રહીને એ લોકોની અમે સહાય કરશું અને એ પોલીસનું કામ વધારે સારું છે અને લોકોને મદદરૂપ વધારે આવે છે